અંબાજી દાંતા વિસ્તારમાં સતત વરસાદને કારણે વડગામના મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક વધી રહી છે. ડેમ છલોછલ ભરાતા સરકાર દ્વારા સલામતીના ભાગરૂપે આજે ફરી ત્રણ ગેટ ખોલવામાં આવ્યા છે અને 1500 પ્લસ ક્યુસેક પાણી સરસ્વતી નદીમાં છોડાયું છે. ત્યારે માલિકની આ મહેરબાની વડગામ તાલુકાના ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થાય છે. બનાસકાંઠાના વડગામ તાલુકામાં આવેલ મુક્તેશ્વર ડેમ છેલ્લા 3-4 દિવસથી પાણીથી ભારે આવકને કારણે છલોછલ ભરાયો છે. હાલ ડેમનું લેવલ 200.76 મીટર સુધી પહોંચી ગયું છે, જ્યારે ડેમની હાઈ સપાટી 201.65 મીટર છે. આજે ડેમના ત્રણ ગેટ ખોલવામાં આવ્યા છે. ડેમના ત્રણ દરવાજા ખોલી કુલ 1500 પ્લસ ક્યુસેક પાણી સરસ્વતી નદીમાં છોડાયું છે. પાણી છોડતા પહેલાં વારંવાર સાયરન વગાડી નદી કાંઠાના લોકોને સાવચેત પણ કરવામાં આવી રહ્યા છે. વડગામ તાલુકાના ખેડૂતો જેવા કે ચિત્રોડા, કબીરપુરા, પીલુચા, નગાણા અને ડાલવાણા સહિતના ખેડૂતો માટે ખુશીની વાત છે. વડગામ તાલુકાની ખેતીને જીવનદાન મળશે. ખેડૂતોમાં ખુશીનો માહોલ છે, પરંતુ સાથે જ નદી કાંઠાના વિસ્તારોમાં ચેતવણી પણ આપવામાં આવી રહી છે. જો ઉપરવાસમાં વરસાદ યથાવત રહેશે તો હજુ પણ વધુ પાણી છોડવાનું રહેશે, જેથી લોકોએ સાવચેત રહેવા વિનંતી કરવામાં આવે છે.